સાબર ડેરી ખાતે ગઈકાલે થયેલા ઘર્ષણ બાદ સાબર ડેરીના ચેરમેન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. ચેરમેનની પશુપાલકોને સાધારણ સભા બાદ યોગ્ય ભાવ ફેર કરવાની વાત કરાઈ. સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી દ્વારા પશુપાલકોને વર્ષ દરમિયાન ભાવભર ચૂકવવામાં આવતો હોય છે. તે રીતે ચાલુ સાલે પણ પશુપાલકોને ચૂકવાયો હતો, પરંતુ પશુપાલકોના ભાવ ફેર ઓછો લાગ્યો હોવાના કારણે પશુપાલકો દ્વારા ગઈકાલે ચૌદ તારીખના રોજ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. વિરોધ ઘર્ષણ સુધી પહોંચ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ સાબર ડેરીના સત્તાધીશો દ્વારા અત્યાર સુધી કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા આપવાથી દૂર રહ્યા, પરંતુ આજે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ દ્વારા પશુપાલકોને અપીલ કરતી પ્રતિક્રિયા આપવામાં આવી હતી. સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો ભાવફેરની રકમ ઓછી હોવાને લઈ વિરોધ દર્શાવી રહ્યા હતા. વિરોધ ઘર્ષણ સુધી પહોંચ્યું હતું. ત્યારબાદ સાબરકાંઠા પોલીસ દ્વારા ચુમ્મોતેર વ્યક્તિઓના નામજોગ અને સાતસોથી એક હજારના ટોળા સામે ફરિયાદ દાખલ કરી સુડતાલીસની ધરપકડ પણ કરવામાં આવી છે. જોકે આ વિરોધ પ્રદર્શન બાદ પરત ઘરે જતા એક પશુપાલકની તબિયત લથડી હતી, ત્યારબાદ તેનું મોત નીપજ્યું. સમગ્ર મામલે પણ પશુપાલકો ઉગ્ર બન્યા હતા. જોકે ઈડર તાલુકાના ઝીંઝુઆ ગામના અશોકભાઈ ચૌધરીને પેનલ દ્વારા પીએમ કરી તેનો મૃતદેહનો અગ્નિ સંસ્કાર પણ કરી દેવાયો હતો. આટલું જ નહીં, પરંતુ આજે સાબર ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકોને કોઈપણ જગ્યાએ વિરોધ પ્રદર્શન ન કરવા તેમજ નુકસાન પહોંચાડવું નહીં તેવી અપીલ કરવામાં આવી. સાથે જ યોગ્ય ભાવ ચૂકવણી આપવાની પણ પશુપાલકોને અપીલ કરવામાં આવી છે.
અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબર ડેરી હંમેશા ચિંતા કરી રહી છે. પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે નવસો સાઠ રૂપિયા કિલો પેટે ભાવ ચૂકવી આપ્યા છે. સતો સાબર સાબર સાબરકાંઠાના અરવલ્લીના પશુપાલકોને ભાવફેર માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળે વધઘટની રકમ, તો દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ. ત્યાર પછી ભાવફેર ચૂકવતા જઈએ છીએ. અત્યારે નવસો સાઠ પ્રમાણે જે સભાસદોને ભાવ મનીના અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે. એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું. અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે. આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી તમે દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે. વર્ષ આખરે જે કાચું નફો થાય છે એ કાચા નફામાંથી એ જીએમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે. એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય. અસ્તુ, ભારત માતા કી જય. પશુપાલકોને જે પરિપત્ર સંઘે કર્યા છે કે ભાઈ નવસો સાઠ રૂપિયા અત્યારે ચૂકવીએ છીએ, બાકીની રકમ એજીએમ પછી ચૂકવવામાં આવશે જનરલ સભાની મિટિંગ બાદ.
એ મંડળી લેવલના ચેરમેન, સેક્રેટરી દરેક સભાસદનું પોતાના નોટિસ બોર્ડ ઉપર લખી એની પછતા કરે અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પછી ચૂકવી આપવામાં આવશે.
Bureau report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.